દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાના રાજ્યવ્યાપી કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં ધાનેરા તેમજ દાંતીવાડા તાલુકાના નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન ધાનેરાની સ્થાનિક કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું. ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ, ઇન્ચાર્જ મામલતદાર માધવીબેન પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીમાંથી ભગવાનદાસ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ અનિલભાઈ રાઠોડ સહિત આંગણવાડી કેન્દ્રની મહિલા કર્મચારી અને પ્રાથમિક શાળાની શિક્ષિકા બહેનોની હાજરીમાં મહિલા સશક્તિકરણને લઈ નારી વંદના નામથી આયોજન કરાયું હતું, જેમાં ધાનેરા તેમજ દાંતીવાડા તાલુકાના એક હજાર જેટલા સખી મંડળોની મહિલા સભ્યોની હાજરી હતી, જેમાં અલગ અલગ સહાય સાથે કુલ બેતાલીસ લાખ રૂપિયાના ચેક આપવામાં આવ્યા હતા. ગ્રામીણ વિસ્તારના સખી મંડળ સાથે જોડાયેલી બહેનો આત્મનિર્ભર બને, નાનો મોટો વ્યવસાય કરી શકે તે માટે સરકાર દ્વારા વ્યાજ માફી લોન યોજના સાથેની યોજના બનાવી છે, જેને લઈ આજે સખી મંડળોને ચેક આપવામાં આવ્યા હતા. દેશના પ્રધાનમંત્રીએ વર્ચ્યુઅલ ગુજરાતભરની મહિલાઓ સાથે બેઠક કરી મહિલાઓના વિકાસ અને પ્રગતિ માટેના લાભો તેમજ આ યોજનાઓ વિશે માહિતી આપી હતી.